અને જે તાકાત છે એ ડબલ બને. આપણામાં જે જુસ્સો અને જે તાકાત છે એ શું છે એ આપણે પ્રશાસનને પણ બતાવવાનું છે. અને આવા જે જેહાદી તત્વો છે કે જેનામાં ક્રૂરતા છે, એનો આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. અને આ તમામ સમગ્ર બાબત આ ઠરાવની અંદર સમાવેશ થઈ જાય છે કે હળવદની અસ્મિતા અને સંસ્કૃતિના હનન સમી તારીખ 22/1/2026ની ઘટનાને સખ્ત શબ્દોમાં હળવદ બાર એસોસિએશન વખોડી કાઢે છે. નિંદનીય અને શરમજનક ઘટનાના શખ્સો સામે કડક કાર્યવાહી કરવાની હળવદ બાર એસોસિએશન ઠરાવ કરે છે. આજ રોજ તારીખ 23/1/2026ના રોજ તાત્કાલિક અસરથી વકીલ મંડળની મિટિંગ બોલાવવામાં આવી. તારીખ 22/1/2026ની જે GIDC મીઠાના કારખાનામાં મજૂરો ગૌમાંસ રાંધતા હોવાની ઘટના વિશે સૌને અવગત કરવામાં આવ્યા. આ કૃત્ય માફ ન થઈ શકે તેવું એક નિંદનીય કૃત્ય છે. હળવદ બાર એસોસિએશનના વકીલ મિત્રો જેને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. કૃત્ય કરનાર શખ્સોને એવી સજા કરવામાં આવે કે જેના ઉદાહરણરૂપ ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન કરવાની કોઈ ચેષ્ટા ન કરે. તાત્કાલિક અસરથી પોલીસ ખાતા તરફથી એક આવા નિંદનીય શખ્સો સામે કડક કાર્યવાહી કરવા માટેની કાર્યવાહી કરે. આ શરમજનક ઘટનાથી બહાર હળવદની જનતા ખૂબ વ્યથિત થયેલ છે. એક ઘેરો શોક અને આઘાત લાગ્યો છે. ત્યારે હળવદ એસોસિએશન હળવદની જનતા અને પ્રશાસનની સાથે છે. લોકોમાં એક અરેરાટી અને કંપારી ઉપજાવે એવી શરમજનક ઘટનાની આ તકે ટીકા કરે છે અને હળવદ બાર એસોસિએશન જાહેર રીતમાં લોકોની સાથે રહેવા માટે એક સહયોગ અને આહવાન કરે છે. આથી હળવદ વકીલ મંડળ પોતાનો નિર્ણય જાહેર કરે છે કે આ નિંદનીય કૃત્યમાં સંડોવાયેલા કોઈ શખ્સ, કોઈ આરોપીના બચાવમાં તેને જામીન મુક્ત કરવા માટે હળવદ કે હળવદ બારની કોઈ કોર્ટમાં હળવદના વકીલો એને મદદ કરશે નહીં અને પોતાનું વકીલાત મૂકીને વકીલ તરીકે રોકાશે નહીં. અને આમ આરોપીને છોડાવવા માટે પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે કોઈ પણ રીતે હળવદનું વકીલ મંડળ આરોપીઓને છાંટશે નહીં. તમામ વકીલ મિત્રો એક સાથે રહી માથું ઝૂકી જાય તેવા કૃત્યને એક ખુમારી ભર્યો આ નિર્ણય લે છે અને વિરોધ વ્યક્ત કરે છે અને આ ઠરાવને સર્વાનુમતે પસાર કરે છે. સાથોસાથ પ્રશાસન તરફથી શખ્સો સામે સખ્ત કાર્યવાહી કરવાની માંગ કરે છે. હળવદ વકીલ મંડળના મિત્રો પોતાનો સહયોગ આપવા માટે પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરે છે. સદર ઠરાવની નકલ હળવદ કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને જરૂર જણાય ત્યાં લગતા વળગતાને આપવાનું પણ આથી ઠરાવવામાં આવે છે. સાથોસાથ આપણે કહેવાય છે કે હળવદ ગામ માટે બહારના લોકો પણ ગૌરવ લઈ શકે કે હળવદમાં ઈંડા પણ જાહેરમાં વેચાતા નથી, તો આ પ્રકારે ગૌમાંસ રાંધવા ખાવાની માથું ઝૂકી જાય તેવી એક નિંદનીય અને શરમજનક અને કલંકિત ઘટનાથી હળવદની જનતાએ આંચકો અનુભવ્યો છે, એની ખુમારીને લાંછન લાગ્યું છે અને હળવદની જનતાનું ગૌરવ વણાયું છે અને હળવદના ઇતિહાસનો ખતમો કરવાનો કારસો રચાયો હોય એવું લાગ્યું છે. પણ હળવદ એ છોટી કાશી છે, એ ન ભૂલવું જોઈએ અને કપરી પરિસ્થિતિમાં પણ હળવદની જનતા એક અને કાયમ એક સાથે રહી છે. ત્યારે આશા છે કે ચોક્કસ પરિણામલક્ષી ન્યાય મળશે. અરેરાટી ઉપજાવે એવા કૃત્યને સાખી લેવાય નહીં, એની સામે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે. તારીખ 2/1/2026ની હળવદના ઇતિહાસની આ કલંકિત ઘટનાના આરોપીઓને હળવદની જનતા ક્યારેય માફ નહીં કરે, ક્યારેય માફ નહીં કરે, ક્યારેય માફ નહીં કરે.